નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્રના સૌથી મોટા રાજકોટના ધરોહર લોકમેળો ફરી વિવાદમાં આવ્યો છે. રાઇડ્સનો સોઇલ ટેસ્ટનો રિપોર્ટ આવે તે પહેલા જ રાઇડ્સ ઊભી કરી દેવામાં આવી છે. રાજકોટમાં નાના મવા રોડ પર આવેલ ટીઆરપી ગેમ ઝોન થયેલ અગ્નિકાંડ બાદ પ્રથમ આવતા સૌરાષ્ટ્રના સૌથી મોટા રાજકોટ લોકમેળામાં યાંત્રિક રાઇડ્સની હરાજી સમયથી વિવાદ ચાલી રહ્યો છે. સૌથી મોટો વિવાદ ફાઉન્ડેશન સાથે યાંત્રિક રાઇડ્સ ઊભી કરવાનો જ હતો, જેના કારણે ખાનગી મેળાના સંચાલકોએ યાંત્રિક રાઇડ્સ માટેના પ્લોટ માટે એક પોઈન્ટ સત્યાવીસ કરોડની બોલી લગાવી હતી. જો કે હવે આ સંચાલકો દ્વારા એકત્રીસ પ્લોટ ઉપર પાંત્રીસ જેટલી રાઇડ્સ ફાઉન્ડેશન વગર ઊભી કરવા માટે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. લોકમેળાને શરૂ થવામાં ચાર દિવસ બાકી છે ત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને ફાઉન્ડેશન વગર રાઇડ્સ ઊભી કરવામાં આવી રહી છે. તેમનું કહેવું છે કે તેમના દ્વારા જમીનનો સોઇલ ટેસ્ટ કરાવ્યો છે, જેનો રિપોર્ટ બે દિવસ પછી આવશે. જમીન પથરાળ હોવાથી સોઇલ ટેસ્ટ પાસ જ થશે તેવો વિશ્વાસ છે, જેના આધારે રાઇડ્સ ઊભી કરવામાં આવી રહી છે. રિપોર્ટ આવ્યા બાદ રાઇડ્સની ચકાસણી કરાવી બાદમાં જ મેળો શરૂ કરવામાં આવશે.
બરોબર. સોઇલ રિપોર્ટ એટલે આપણે જમીનને અહીંયા જેસીબીથી બે ફૂટ ઊંડું જાય તો બે ફૂટ, ત્રણ ફૂટ ઊંડું જાય તો ત્રણ ફૂટ, જ્યાં સુધી કડક ન આવે ત્યાં સુધી એ ત્યાં પછી નીચેની કડક આવે પછી ધૂળ આપણે સોઇલ રિપોર્ટમાં મોકલી છે. સોઇલ રિપોર્ટમાં એ લોકો સેમ્પલ લઈ જાય છે, બે કોથળી કે ત્રણ કોથળી, જેવું ઉપર કેટલું પાકું છે, નીચે કેટલું પાકું છે, એ લઈ ગયા પછી એ આપણને રિપોર્ટ દેશે કે ભાઈ અહીંયા ફાઉન્ડેશન નહીં ભરવું પડે તમારે. અને એ રિપોર્ટમાં જ્યારે અમે આ રેસકોર્સની જમીન તો આપણે એવી કડક છે આ કે એની અંદર તો એક ફૂટ પણ અંદર નથી જતું કે ઉપરથી જેસીબી હાલતું જ નથી એક ફૂટ. એટલે એ એવી જમીન કડક હોય તો બધે નથી હોતું. અને બીજા નંબરમાં કે મેં જેમ વાત કરી એમ કે બીજી જગ્યાએ માનો કે આ અમદાવાદ છે કે કોઈ આપણે કચ્છ બાજુ છે કે ત્યાં બધે જમીનો પોચી હોય છે અને ગમે ત્યાં ભૂવા પડી જાય, આ પડી જાય, એટલે ત્યાંથી એ ટેસ્ટ કરવાની વધારે ઓલી રહેશે. આપણે અહીંયા કડક જમીન છે એટલે એ ઓલી રહેતી નથી. જો ઢીલું હોય જમીન તો આપણે ફાઉન્ડેશન ભરવું જરૂર છે. સોયલમાં એ આવી જાય કે આમાં ભરવું પડે તો, પણ એ આવ્યું નથી. અમને કાલ આ સોઇલ રિપોર્ટ કરાવ્યો છે.
આપણે સોલ્ટ રિપોર્ટ કરાવ્યો કે શું? એકત્રીસે એકત્રીસ ચોકઠાનો કરાવ્યો કે એક જ જગ્યાએ?
નહીં, એક હા એકત્રીસ ચોકઠાનું હોય એમાં પાંચ જગ્યાએ કરાવ્યો અમે. જે જમીન જામલે હોય આપણા ગાળા હોય એટલા અંતરમાં કરાવવાનું કે આટલા ફૂટની જમીનની અંદર કડક નીકળી છે, એકમાં નીકળવું એટલે આગળ બીજે નીકળે.
આપણે હરાજી તો એકત્રીસ ચોકઠાની થઈ ને, એટલે એકત્રીસ ચોકઠાનો ન કરાવવો પડે સોલ્ટ રિપોર્ટ, કારણ કે ચોકઠા તો અલગ અલગ હરાજીમાં છે.
એક એકત્રીસ ચોકઠાની નહીં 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 નહીં, આ ચોકઠા અલગ અલગ હોય છે, પણ એ રાયડુના ચોકઠા છે, જેથી કરીને જેથી કરીને માલિક એક જ છે.
ના ના નહીં નહીં, પણ અલગ અલગ રાઈડનો નથી થતો.
માલિક એક હોય તો રાઈટ તો અલગ અલગ છે ને.
અલગ નહીં નહીં રાઈડનો નહીં, તમારે ફાઉન્ડેશન પર જમીનનું કડ આજે અમે બિલ નહીં ના અમે ના ના એવું ન હોય.
રાઈટ નો નથી થતો એ તો તમે તમે એ કારે લીધી છે, પણ ચોકઠા તો અલગ અલગ હરાજી થઈ હશે ને.
હું તમને સમજાવું, અમે બિલ્ડિંગ બનાવીને ત્યારે જમીન હોય એક હજાર વારની જમીન, એક હજાર વારની જમીન હોય ને તો એની અંદર જ્યારે રિપોર્ટ દેવાનો ને મ્યુનિસિપાલિટીને સોઇલ રિપોર્ટ, એની અંદર એક બોરિંગ કરીને જ ખાલી એક જ જગ્યાએ એનું વચ્ચે બોરિંગ કરીને દેવાનું કે આ જમીનમાં આ રિપોર્ટ છે. પણ કલેક્ટર સાહેબે ફરજિયાત એટલે ફાઉન્ડેશન હોવું જોઈએ, હોવું જોઈએ એટલે કે તમારો રિપોર્ટ જ્યાં નબળો આવ્યો હોય ત્યાં તમારે ફાઉન્ડેશન હોવું જોઈએ. પણ કલેક્ટર સાહેબને ભલે એનો કોઈ આ એવો વિષય ન હોય, એનો એસઓપીનો જ એક વિષય હોય કે એસઓપીની અંદર આવ્યું છે આ વસ્તુ કરવાની છે, પણ એ યાંત્રિક નહીં, એસઓપીમાં ફરજિયાત નથી.
એસઓપીમાં ફાઉન્ડેશન ફરજિયાત છે.
હજી એમ કમિટીને પણ આપણે પૂછવાનું છે, કમિટી આની અલગ જ છે સ્પેશિયલ યાંત્રિકની, તો યાંત્રિકની કમિટીને આખું નક્કી કરે છે.
મેન તો કલેક્ટર જ ને, એટલે બધા બધી કમિટીની ઉપર કોણ?
નહીં કલેક્ટર સાહેબ નહીં, કલેક્ટર સાહેબ છે પણ નહીં કમિટી નક્કી કરે નહીં.
હા, કમિટી તમે કહો કમિટી અલગ છે, કમિટી તો મેન બધાને ઉપર કલેક્ટર.
એસ એસ એસઓપીમાં લખેલું છે કે કમિટી જે કે એ વસ્તુ કરવી પડશે. એસઓપીમાં ચોખ્ખું લખેલું છે કે તમારું ટેસ્ટિંગ આ તે કમિટી કે ને એ કલેક્ટર સાહેબનું ફક્ત કે ભાઈ તમારે એ ફાઉન્ડેશન કરવું પડશે, એટલે કે જ્યાં કે કમિટી કાંઈ કરવું પડે એટલે એ કરવું પડે, એનું પાલન આપણે કરવું પડે, બીજું કાંઈ નથી એમાં.
રાઇડ સંચાલક આશિફ ખાને જણાવ્યું હતું કે અમે લાકડાના ડટ્ટા મૂકીને રાઇડ્સ ઊભી કરી રહ્યા છીએ. અમારો વર્ષો જૂનો આ ધંધો છે. ગુજરાત, રાજસ્થાન સહિત છ જેટલા રાજ્યોમાં અમે મેળામાં ભાગ લઈ રહ્યા છીએ. હજુ સુધી કોઈ જગ્યાએ અમારી રાઇડ્સમાં દુર્ઘટના બની નથી, કોઈ જાનહાનિ થઈ નથી.
इसमें कोई फाउंडेशन की कोई ज़रूरत नहीं है, हमेशा लगाते हैं, बुजुर्गों के ज़माने से हम करते आए हैं ये, और इस प्रकार से हम झूला लगाते हैं, इसी प्रकार के यहाँ पे लगाएंगे और खुद घर के मालिक हैं हम।
अ, अभी अभी जिस तरह से यहाँ पे राइड खड़ी की गई है, किस तरह से फाउंडेशन अभी क्या है और किस तरह से आपने खड़ी की है?
फाउंडेशन की तो नीचे तो ज़मीन पक्की है, बाकी जो रहता है उसमें थोड़ा घना गुट्टे उट्टे का करके लेबिन कर देते हैं। बड़े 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 गट्टे लगाते हैं लकड़े के, तो उससे लेबिन कर देते हैं, उससे लेबल कर देते हैं।
ये गुट्टे उससे लेवल करते हैं। अ,
और ज़मीन तो पक्की ही है और सब अपनी अपनी व्यवस्था हर आदमी रखता है। मेरा राइट है तो मेरी व्यवस्था मैं खुद रखता हूँ, किसी दूसरे का तो उसकी व्यवस्था वो रखता है। सबका अलग अलग सब मालिक हैं खुद।
खास किस तरह से सेफ्टी का ध्यान रखा जाएगा?
सेफ्टी का तो पूरा ध्यान रख के लगाएंगे। तो अब हम भी अजमेर से आए हैं, पेट भरने के लिए आए हैं, तो सेफ्टी का तो ध्यान रखना ही पड़ेगा।
किस तरह से टेस्ट होता है डेली?
डेली चेक करेंगे अपना नट बोल्ट सब डेली चेक करेंगे। हमारे घर के खुद चलाते हैं, घर के आदमी चेक करते हैं।
ओके।
ये ये हमारा खानदानी धंधा है और हमारा बरसों का धंधा है, हमारे बाप दादा के टाइम से। और ये जो चकडोल हम लगाते हैं, हम ये राजकोट में कोई पहले बात नहीं लगा रहे हैं, करीबन दस पंद्रह बरस से लगाते आ रहे हैं हम, और अभी तक ऐसी कोई बात नहीं है। और हर जगह हमारा माल घूमता है, एम पी, राजस्थान, गुजरात, महाराष्ट्र, कर्नाटक, हर जगह हम इसी प्रकार से ये राइट चकडोल हम फिटिंग करते हैं, लगाते हैं।
खास अभी सोइल टेस्ट रिपोर्ट ही नहीं आया है और राइड खड़ी हो गई है।
जी
आप क्या मानते हैं, इतने सालों से आप धंधा कर रहे हो तो पब्लिक के लिए कितना जोखमी है?
जी, इसमें कोई जोखिम वाला काम नहीं है और हम बरसों से यहाँ राजकोट में हम राइड लगाते हैं और काफ़ी टाइम से हम यहाँ पे धंधा कर रहे हैं। अभी तक ऐसा कुछ हुआ नहीं और वही हिसाब से हम इस बार आए और हमें राइट वाइट लगा दिया है।
रिपोर्ट नहीं आया है, शायद रिपोर्ट फेल आया तो क्या करेंगे आप?
वो तो अब देखिए सरकार।
झूला लग गया है अभी, क्या करेंगे रिपोर्ट फेल हो?
जी देखो अब सरकार क्या बोलती है, कलेक्टर साहब क्या बोलते हैं। बाकी ऐसा तो कभी कोई हादसा हुआ नहीं है। हम बरसों से हम इस इस धंधे को हम कर रहे हैं काफ़ी टाइम से और अभी तक हमारे साथ में ऐसा कुछ हुआ नहीं।
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.